જય સુરાપુરા દાદા. શ્રાવણ માસના અંતે ભાદરવી અમાસ, ભાદરવી અમાસ એટલે સુરાપુરા દાદાને પાણી રેડવાનો અવસર. એટલે આપણા સૌરાષ્ટ્રની ધરામાં સંત સુરા અને દાતારની ધરતી છે. એવા સુરાપુરા જેના માથા વઢાઈ ગયા અને ધડ લડ્યા હોય એવા સુરા સૌરાષ્ટ્રમાં થઈ ગયા. એટલે દાદ બાપુની મને કવિતા યાદ આવે કે તાર સંતુરના અને વીણાના તમે તોડી શકો, તાર સંતુરના અને વીણાના તમે તોડી શકો, પણ ઓલા મોરલાના ટહુકારને એમ ન તોડી શકો. તમે તાર વીણાના કે સંતુરના તોડી શકો, પણ ઓલા મોરલાના ટહુકારને તમે એમ ન તોડી શકો. અને શિખરો જ્યાં સર કરો, શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિસ્તંભ ખોળી શકો, પણ ગામના પાદરે એક પાળિયો તમે આમ ન ખોડી શકો. શિખરો જ્યાં સર કરો ત્યાં તમે કીર્તિસ્તંભ ખોળી શકો, પણ ગામના પાદરે એક પાળિયો તમે આમ ન ખોડી શકો. અને એક માણસને ડરાવીને ધમકાવીને તમે બે હાથ જોડાવી શકો. એક માણસને ડરાવી ધમકાવીને તમે બે હાથ જોડાવી શકો, પણ ઓલા કેસરીના પંજાને તમે એમ ન જોડાવી શકો. ઓલા કેસરીના પંજાને તમે એમ ન જોડાવી શકો. એટલે એવો પાળિયો ગામના પાદરે, લગભગ સૌરાષ્ટ્રમાં પાદરે પાદરે ગામના પાળિયા બેઠા હોય ત્યારે કવિઓ તે પ્રકૃતિ હારે વાત કરી છે, પથ્થરો હારે વાત કરી છે. ત્યારે કવિ એક ગામના પાદરમાંથી નીકળે છે અને પાળિયાને જોઈ જાય છે અને પાળિયા સામે મીટ માંડે છે. હું કે કવિ પાળિયા સામે મીટ માંડીને પાળિયાના દિલની વાત પૂછે છે. હે આજ પૂછું તન પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. એ પાદરે કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણો. કવિ પાળિયાને એના દલડાની વાત પૂછે છે કે હે પાળિયા, તને પૂછું છું કે તું અહીંયા પાદરમાં કેમ ખોડાણો, કે તને આજ તારા દલડા કેરી વાત પૂછું છું. કવિઓ તો પ્રકૃતિ હારે વાત કરી છે કે પથ્થર હારે કરી, પાળિયાને પણ બોલાવી શકે. એ કવિ કોઈ ન જાય ત્યાં કવિ જાય. ચંદ્ર નહીં જાતે, તારે નહીં જાતે, વહાં રવિ ભી નહીં જાતે, વહાં શશી ભી નહીં જાતે, વહાં કવિ જાતી છે, કવિ જાતે. એટલે પાળિયાના કવિ પૂછે છે કે આજ પૂછું તન પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. એ પાદરે કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણો. કે આજ પાળિયા તને પૂછું છું તારી દલડા કેરી વાત. એટલે પાળિયો જવાબ આપે છે, સાંભળજો, પાળિયો જવાબ આપે છે કવિને. કવિ પાળિયાને પણ બોલાવે. હે વારસડીતી ગામ માથે જેદી બુંબિયા વાગ્યા ઢોલ રે, જેદી બુંબિયા વાગ્યા ઢોલ, ખાંડાના ખેલ ખેલાણા, તેથી અમે આય ખોડાણા. પાળિયો જવાબ આપે છે, ગામની માથે વાર સડી હતી અને બુંબિયો ઢોલ વાગ્યો, ધીડબાંગ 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 મળ્યો વાગવા, અને ગામની માથે આફત આવી હતી તેથી અમારા માથા વઢાઈ ગયા હતા. એટલે પાળિયો જવાબ આપે, એ ગામ માથે તેદી વાર સડી, જેદી બુંબિયા વાગ્યા ઢોલ રે, જેદી બુંબિયા વાગ્યા ઢોલ, ખાંડાના ખેલ ખેલાણા, તેથી અમ આય ખોડાણા. હે ખાંડાના ખેલ ખેલાણા, તેથી અમે આય ખોડાણા. અમારા માથા વઢાઈ ગયા અને ધડ લીધા, તેથી અમે આય ખોડાણા. અને કવિ આગળ પૂછે છે કે સિંદૂરે કેમ રંગાણો, સિંદૂરે કેમ રંગાણો? તો કે એને નવોઢા જેથી રણ મેદાનમાં જવાનું હતું ને ગામ માથે આફત આવી હતી, તેથી નવોઢા તલવારની માથે સાંડલો કરીને કીધું હતું કે મારજો ને કા મરજો મારા પિયું, ન પીઠ દેજો લગાર રે, ન પીઠ દેજો લગાર, મારી સૈરું મેણા મારશે, તું તો કાયર કેરી નાર રે, તું તો કાયર કેરી નાર. હે શેથાના સિંદૂર ભૂષાણા, તેથી અમે સિંદૂર રંગાણા. હે શેથાના સિંદૂર ભૂષાણા, તેથી અમે આય રંગાણા. અને છેલ્લે પાળિયો કવિને કહે છે કે જાજુ હવે પૂછમાં કવિ કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ. જાજુ હવે પૂછમાં કવિ કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ. શેથાના સિંદૂર ભૂષાણા, તેથી અમ આય રંગાણા. એ આજ પૂછું તન પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત.